ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
પેટલાદ તાલુકાના ભાટીએલ ગામની એક મહિલાએ પોતાના ગલ્લા આગળથી યુવકોને હટી જવાનું કહેતા મામલો બીચક્યો હતો, જેમાં માથાભારે યુવકે આ મહિલાના બે પુત્રો અને એક ભાણા ઉપર ચપ્પા વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ મામલે પેટલાદ રૂરલ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમાચારમાં વિગતે જોઈએ તો પેટલાદ તાલુકાના ભાટીએલ ગામમાં આવેલા ઇન્દિરા કોલોનીમાં રહેતા પિસ્તાલીસ વર્ષીય મીનાબેન જશભાઈ સોલંકી પોતાના ઘર નજીક અનાજ કરિયાણાનો ગલ્લો ચલાવે છે. ગતરોજ રાત્રિના આઠ વાગ્યાની આસપાસ મીનાબેન અને તેમનો પુત્ર હિતેશ પોતાના ગલ્લા ઉપર બેઠા હતા. તે વખતે મીનાબેનના ગલ્લા ઉપર મહિલાઓની ઘરાકી વધી હતી. દરમિયાન ગામમાં જ રહેતો વિજય નવઘણભાઈ લુહાર બાઇક લઈને ત્યાં જ આવ્યો હતો અને ગલ્લા નજીક ઊભો રહી ગયો હતો, જેથી મીનાબેને અમારા ગલ્લાએથી હટી જવા માટે જણાવ્યું હતું. સ્ત્રીઓ એકલી સામાન લેવા આવતી હોવાથી તું અહીંથી જતો રહે તેમ કહી વિજયને ઠપકો આપ્યો હતો. જે તે વખતે વિજય પોતાનું બાઇક લઈ ત્યાંથી જતો રહ્યો હતો, પરંતુ થોડા સમય બાદ બાઇક લઈને પરત આવી ગયો હતો અને જેથી મીનાબેન તું અહીંયા કેમ આંટા મારે છે તેમ કહી ફરી વખત ઠપકો આપ્યો હતો. તે વખતે પણ વિજય ત્યાંથી નીકળી ગયો હતો. જે બાદ આ વિજય તેના કાકી સીતાબેન પૂનમભાઈ લુહારને લઈને મીનાબેનના ગલ્લે ગયો હતો, જ્યાં બંનેએ ભેગા મળી મીનાબેન સાથે બોલાચાલી કરી હતી. દરમિયાન વિજય ગમે તેમ અપશબ્દો બોલતો હતો, જેથી ત્યાં હાજર મીનાબેનના પુત્ર હિતેશે આ વિજયને અપશબ્દો બોલવાની ના પાડી હતી. દરમિયાન ઉશ્કેરાયેલા વિજયે હાથમાંના ચપ્પા છરી વડે હિતેશ ઉપર હુમલો કર્યો હતો, જેમાં છાતીના ડાબી બાજુ પાંસળી ભાગે ચપ્પુ વાગી જતા હિતેશ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. બૂમાબૂમ થતાં મીનાબેનનો નાનો પુત્ર કમલેશ અને ભાણો કલ્પેશ ગોવિંદભાઈ ગોહિલ પણ ત્યાં દોડી આવ્યા હતા. હિતેશને છોડાવવા ઝઘડામાં વચ્ચે પડ્યા હતા. દરમિયાન ઉશ્કેરાયેલા વિજયે આ બંનેને પણ પેટના ભાગે ચપ્પુના ઘા મારી ઈજા પહોંચાડી હતી. જે બાદ વિજય અને તેના કાકી સીતાબેનને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી, ત્યાંથી ભાગી ગયા હતા. જે બાદ ત્રણેય ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે પેટલાદની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે મીનાબેન સોલંકીએ હુમલાખોર વિજય નવઘણભાઈ લુહાર અને તેના કાકી સીતાબેન પૂનમભાઈ લુહાર વિરુદ્ધ પેટલાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે બંને વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હું નામ કમલેશભાઈ જસભાઈ સોલંકી, મૂળ રહેવાસી ભાટિયલનો. અને મારી દુકાને મારા મમ્મી અને મારા ભાઈ બેઠા હતા, પણ વધારાના પબ્લિક હતી તો મારા મમ્મીએ એવું કીધું કે ભાઈ, લેડીઝને ઘરાકી આવે છે, તમે બધા આગળ જતા રહો. તો વિજયભાઈ લોગવે લુહાર એમાં એ ઘેર જઈ અને છરું લઈને અને સીધો મારા ભાઈ પર હુમલો જ કર્યો અને એમાં બબાલ થઈ. એમાં અમે ત્રણ ત્રણ બે, અમે બે ભાઈ અને બીજો એક મારો ફોઈનો છોકરો, એ પેટમાં છરું વાગ્યું છે અને ઈજાગ્રસ્ત થયા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।